આ ટ્રસ્ટના સંચાલકો છે, મને નામ નથી ખબર, માફ કરજો, એમનું પણ હું ફરી વખત ધારી પત્રકાર વતી હું આભાર વ્યક્ત કરું છું. મિત્રો, પત્રકારત્વ એક માનીએ તો 4 અક્ષર કે 5 અક્ષરનો શબ્દ છે, પણ મારે તો માત્ર એટલું જ જણાવવું છે કે સાચી પત્રકારત્વ કરે છે કોણ? માફ કરજો, થોડુંક મારું જે સ્પીચ છે ઓલ્સો નેગેટિવ હશે, બટ મોટો જે મારો પ્રશ્ન છે એ જ છે કે બધા એક બનીએ. વાત પ્રકાશભાઈની નથી કે પ્રકાશભાઈ કોઈ મેટર નાખી તો હું હવે અહીંયા જઈને કહી દઉં કે ભાઈ આ મેટર પ્રકાશભાઈ નાખી. સાથે રહીને કામ કરીએ, સાથે રહીને કામ કરીએ તો આગળ વધીશું, તો આપણે આગળ વધીશું. પત્રકારત્વમાં, આ પત્રકારત્વમાં જે કંઈ મુશ્કેલી આવી રહી છે, આપ જાણો છો કે કંઈ XYZ કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે ને તમે અહીંયા જઈને વિડીયો કર્યો ટીનુભાઈ, બરોબર? સાંજ પહેલા તમારી ઉપર ફોન આવી જાય છે જયરાજભાઈ, બરોબર? સાંજ પહેલા ફોન આવી જાય છે કે XYZનું કામ છે. વાય, શું કામ? જે પત્રકાર છે એને તેનું કામ કર્યું છે કે ભાઈ અહીંયા નિયમ વિરુદ્ધ કામ ચાલે છે. તો બસ એ જ વસ્તુ આપણા પત્રકાર મિત્રોને મારે જણાવવાની છે કે ભાઈ સાથે રહીએ. જે ટ્રસ્ટ દ્વારા આજે એક મંચ ઉપર પત્રકારોને ભેગા કર્યા છે ત્યારે માત્ર એટલી જ વિનંતી કરું છું કે વ્યક્તિગત નહીં વિચારો, સૌનું વિચારો. ફરી વખત મારા શબ્દોને દોહરાવીશ, વ્યક્તિગત નહીં વિચારો, સૌનું વિચારો. તમે કોઈ મેટર લીધી છે તો એને સહકાર આપો, નહીં કે એની મેટરને પાડવાનો પ્રયત્ન કરો. અને જે વાત પત્રકારત્વની જે કરી છે તો ખરેખર જે પ્રકાશભાઈના શબ્દો હતા એ શબ્દોને હું ફરી વખત દોહરાવું છું કે તમારી કલમમાં એવી તાકાત હોવી જોઈએ કે એ વસ્તુ બને. તમે એ માધ્યમ છો કે સરકાર સુધી જ્યારે જનતાના પ્રશ્નો નથી પહોંચતા ત્યારે પત્રકાર જ એવું માધ્યમ છે કે જે સરકાર સુધી તમારા પ્રશ્નો પહોંચાડે છે. પણ ક્યારે સાચું, માત્ર ને માત્ર વ્યક્તિગત લાભ લેવા માટે અથવા કોઈને ઊંચા બનાવવા માટે મારી દ્રષ્ટિએ પત્રકારત્વ સાચું નથી ટીનુભાઈ, બરોબર છે? વધુ નહીં બોલતા હું ફરી વખત આજે ટ્રસ્ટના સંચાલકો અને ટ્રસ્ટીઓ છે એમનો આભાર વ્યક્ત કરું છું કે આટલો બધો ઉમદા વિચાર અને એક મંચ ઉપર પત્રકારોને ભેગા કર્યા છે ત્યારે હું દિલથી આપનો આભાર વ્યક્ત કરું છું અને દાન મહારાજને અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું છું કે આવા કાર્યક્રમો આપ નિરંતર કરતા રહો અને ખૂબ આગળ વધો. જય.